ઇંગ્લિશ સિવાયમાં કઈ સમજતા નથી, એટલે એના માટે બ્યુટી પાર્લરની વ્યવસ્થા છે.
હા વેવાણ.
અને નાસ્તામાં શું રાખ્યું છે?
અરે નાસ્તામાં બધું છે, તમતા જાઓ રસો.
આ ધ્રુજો છો કેમ આટલા બધા એમ કહું છું?
પણ વેવાણ આ તમે બહુ માથા ભારે.
આ કેમ ધ્રુજવા માંડ્યા?
અરે વેવાણ, મેં તો વાત સાંભળી કે તમે નાસ્તામાં ખમણ રાખ્યા હતા.
હે
હા, સાચી વાત છે ભાઈ.
એ ખમણ ઢોકળા હું ખાતી નથી, મને લાગે ખાટા.
એમ વેવાણ?
હું છે ને નાનપણથી કાચા કેળા ખાવ એટલે છે ને કોઈ વિટામિન જ આવ્યા રાખે.
Pure vitamin.
સાચી
હા, પાકલ કેળા મને ભાવતા નથી એમ કહું છું.
સાચી વાત વેવાણ.
આ તમારું ભામટું ક્યાં ગયું?
શરદી થઈ જાય.
આ હમી હાઈનો અમારો પ્રતાપ તમારા માંડવાની અંદર બિરાજમાન છે.
હા વેવાણ.
આને પોખવાની તૈયાર તૈયારી કરી નથી. ભામટું ક્યાં ગયું? ભામટું
હાલો વેવાણ, અમે પોકી લીધો.
જોખી લ્યો ભાઈ, જોખી લ્યો.
એ જોખવાનો નથી, પોખવાનો છે.
અને ભમરાળા ટોડે સડીને શું બેહી ગયો છો?
આ કોકનું ટીકલું.
આ પૈણવાનું તો આને તો તુંય પૈણી ગયો લાગે છે હવે.
મરી ગયા તારું તારું કાનિયું કાઢે તારું.
સત્યાનાશી
હાલો.
હરખો બેહી જા.
ઓલી તેરે કંકાવટી હાથમાં, હે મેં તો લીધી રે કંકાવટી હાથમાં, હું તો ચાલી રે ચાલી રે, એ હું તો ચાલી રે ચાલી રે જમાઈ પોકવા. એ મેં તો લીધી રે કંકાવટી હાથમાં, એ હું તો ચાલી રે ચાલી રે જમાઈ પોકવા, એ હું તો ચાલી રે ચાલી રે જમાઈ પોકવા.
મંડપ મંડપ નીચે કન્યા પધરાવવાનો સમય, સાવધાન.
દોડો પછી આ બાજુ અંબાવી દેવાનો હોય.
હાલ્યો.
હાલો હાલો. એ ધીમે હળવે ધીમે ધીમે હાલિયા મંડપમાં તારો પીરુજી બેઠો છે, બાજુમાં તારું સાસરિયું બેઠું છે. વાહ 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 ઉસ્તાદ, વાહ ઉસ્તાદ.
એ આ તુલસી, આ તુલસી, આ હા મારું મા સાવડા, મા સાવડા.
દાદા દાદા માતા છોડી દે, મંડપમાં તારો સાવરિયો બેઠો છે, સાસરીઓ બેઠું માંડવડી લઈ લે ઓશાબની થાળી, એ સાબની રે થાળી, ઉમાની થાળી, માંડવડી માંડવડી લઈ લે ઓશાબની થાળી. યુડે ગુલાલ માંડવડે તારી કાચની પ્યાલી મારું માલ રંગીલો રે રંગીલો. દલડાનો રૂમાલ રંગીલો, દલડાનો રૂમાલ રંગીલો. તારી કેસરની પ્યાલી મારું માલ રંગીલો રે રંગીલો. એ પિંગલગઢથી આવી જાન જાનને સાજન કરો. મારે સરણાઈ ભઈ આવો પરતાપ ભઈ વરે રાજા. એ નહીં ચાલે ઢોલનો તાલ, વેવાઈ સમજી જાજો. તારા સાસુ ને સસરાયા આવ્યા, સાડી ને સેલા આવ્યા. એ સેલું પેરી શણગાર સજો, ભાભી ગંભીર બનો. ચાર રેડિયા ઘોડે વાગે, તમારે માંડવે ગાડી વાગે. એ થાનના રે છોકરા શેઠ છાટે, માંડવના છોકરા કમ્પ્લેટ છાટે. એ માંડવે બેઠી ચકલી મચકારા રે મચકારા મારે રે વાવતા. ભાઈઓ બહેનો, વડીલો, માતાઓ, કાલાવાડની જાહેર જનતા, કહેવાનું એ જ કે આજે તમારી સમક્ષ રાજકોટ અમદાવાદ હાઈવે દેવનગર ઢોરો રામદેવજી દાદાનું મંદિર કે ત્યાં આ વખતે લાદી બદલાવાની છે મારા બાપ. તમારી મોકલેલી ભેટ એક થી એક લાખ રૂપિયા થશે તો એ સત કાર્યની અંદર વપરાશે. માટે વિના સંકોચે સંકોચ કર્યા વગર ફૂલ અને ફૂલની પાંખડી આપવું એ તમારી સોસાયટીની, તમારા એરિયાની શોભા છે. ગામ પરગામથી આવેલા દરેક માનવતા મહેમાનોને વિનંતી કે સગુણાબેનના લગ્નની અંદર ચાર મંગળ વર્તાશે. ચાર મંગળમાંથી એકે મંગળ ખાલી ન જવું જોઈએ. ફૂલ લઈને ફૂલની પાંખડી આપવું એ તમારી સોસાયટીની શોભા છે મારા વાલા. તો વિચાર કરો, એક ભાઈ વગરની બેનના લગ્ન થતા થતા હોય અને રાજા અજમલજીને ત્યાં પ્રથમ પ્રસંગ હોય, અત્યારે માનો તો આ પોકરણ ગઢ જ છે મારા વાલા. તો ફૂલ અને ફૂલની પાંખડી પ્રેમથી પોતાની જગ્યાએ ઊંચો હાથ કરી દેજો. અમારે અમારી મંડળની ગંજીવાળાની ગોરલ દરેકે દરેક વ્યક્તિ આગળ આવશે બાપ, દરેકે દરેક વ્યક્તિ આગળથી આવજે. જો કે આ અમારા પ્રાઇવેટના મંડળની અંદર હોય, અમારે વિજયભાઈ પોતે સાધુનો દીકરો છે બાપ, દેશાની અટક છે, પણ પ્રેમથી ધર્મના કામ માટે કોઈ પણ જગ્યાએ જવું હોય ખુલ્લા દિલથી સેવા આપે છે. કોઈ પણ મંડળની અંદર અંદર તમે જોજો કે મંડળનો કોઈ વ્યક્તિ બહાર ન હોય, પણ અમે જ્યાં જ્યાં રમવા જઈએ છીએ અમારા પેટ માટે નહીં, પરમાર્થ માટે માગીએ છીએ. અને પરમાર્થ માટે તમે જ્યાં ઊંચો હાથ કરો, ફૂલ અને ફૂલની પાંખડી જે કંઈ આપો એ પ્રેમથી સ્વીકારીએ છીએ. બેનો દીકરીઓને કઈ કટલેરી કે બંગડી બોપટી આપવું હોય, નવી વસ્તુ હોય તો આપજો બાપ, પહેરેલી વસ્તુ નહીં આપતા. અદા એમ કહું છું, તમે હવે ફેશનેબલ થઈ ગયા, આ પેન્ટ શર્ટમાં આવી ગયા,
હો હા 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 અત્યારે સમય પ્રમાણે પેન્ટ શર્ટમાં એ ઘેરે ધોવા દઈ દીધું.
આ ધોતિયું ક્યાં ગયું? એક જ ધોતિયું હતું અદા,
એક જ એક જ.
ધોતિયામાં એવું હતું, ગોરાણીમાં ગઈ રાતે કઢી કરી ધોતિયું બગડી ગયું, ધોવા પડ્યું છે.
એટલે પેલું મંગળ બતાવો.
તો અત્યારે પેલો મંગળ વર્તાય છે શોભા ઘણી. આઠ ઘેણાનો સમય સાવધાન. પેલા રે પેલા મંગળિયા વરતાય. પેલા રે મંગળ સેના પેલા દેવાય. પેલા રે મંગળ ભૂમિના દેવાયો દાન રે દે છે કાલાવાડ ગામના મારા બેનો, દાન રે દે છે કાલાવડ ગામના રે મારા ભાઈઓ. લેખ રે જાશે રામા તે પીરના પાટે, એ મોરે કરી પેલું મંગળ પૂરું થાય, મોરે કરી પેલું મંગળ પૂરું થાય. હવે પેલા મંગળ વર્તાવ્યા છે.
વાહ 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 વાહ.
આ ઘેણાનો સમય સાવધાન.
એટલે ફૂલ લઈને ફૂલની પાંખડી દરેકે દરેક વ્યક્તિ ઊંચો હાથ કરી દેજો મારા વાલા, અમારા મંડળના સભ્ય આવીને લઈ જશે. એ ઊંચા મંડપ નીચા તોરણ બાંધા મારા વી, સગુણા મોવે બોલ રે લગાડ્યા મારા. આ બોર્ડ વાંચીને નંબર લેજો મારા વી, પછી રે કુંવારી કન્યા પૈણો મારા વી. આ ઊંચા મંડપ નીચા તોરણ બાંધા મારા વી, સગુણા ઓવે બોલ રે લગાડ્યા મારા વી. પેલા મંગલની અંદર એકસો એક રૂપિયો સગુણાબેનના ગણવા રામા પીરની જય.
હાલો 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 હાલો
અમારે આ બાજુથી એક બેન જોવા આવ્યા છે, એમના તરફથી ભૂમિદાન લેખે સગુણાબેનને હાથ ગણાની અંદર પાંચસો અને એક રૂપિયાની જે બોલાવે છે. રામા પીરની જય.
હાલો હાલો હાલો. અરે હજારો હાથીડા
એ આંખ ખોલે.
જાન મારે. પિંગલ ગઢ નગરીનો રાજા આય પરાણવા. અકલ કાપી વીરા તારી શાન મારે. પૈ પિંગલ ગઢ નગરીનો રાજા આય પરાણવા. હજારો હાથીડા વીરા તારી શાન મારે. મારા લાખ ઘોડાની હરી સાયું રે. પિંગલગઢ નગરીનો રાજા આય પરાણવા. અંદર ગાદી રે વીરા તારી શાન મારે. મોજા બલો હરે મારી પિંગલગઢ નગરીનો પરસો આયો પરણવા.
મારે તનો કાતો અમદાવાદી મોદેર સાહેબા, મારે કાચો લે મજાવાદી મોતી સાયબા, ઓલે નાથલડી ગળાઓ મારા, એ ઓલી નાથલડી ગળાઓ મારા.
ભાઈઓ બહેનોને જે કોઈને હાથ ગેણો કરવો હોય મારા વાલા, તો પ્રેમથી ઊંચો હાથ કરી દેજો. અમારા મંડળના ભાઈઓ આગળ લઈ જશે. અમારો મહેમાન કલાકાર કે તમને સમક્ષ બધાને મોજ કરાવી એવો અમારો સંજય સરસ મજાનો લગ્ન ગીત લઈને આવે છે. આવો ભાઈ.
હાલ હાલ હાલ. એ આ ઓ એ આ ઓ ઈ રે રણજાણ કરતો ભમરો ઉડિયો. ઈ રે રણજાણ કરતો ભમરો ઉડિયો. હજી તો જય બેટો કંકોડાની કેસરે વાણીના ભમરા રાખ મીઠીને સાકર શેરડી. આ તાજા ગાલી ચા પધરાવો આપણા દીવાન ખાનામાં. એ ગાલી ચા પધરાવો ને જોશીને તેડાવો. એ જોશી જોશ રે જવડાવો આપણા દીવાન ખાનામાં. જોશી જોશ રે જવડાવો આપણા દીવાન ખાનામાં.
રાધા તારી યાદમાં દલડું રડે છે મારું, રાધા તારી યાદમાં દલડું રડે છે મારું. એક દીવાનો તારો શ્યામ છે, ગોવિંદ ગયો આવશે, રંગીલા મારા રાય આવશે.
એ કાના તારી યાદમાં દલડો રડે છે મારો, કાના તારી યાદમાં દલડું રડે છે મારું, એક બિતાડો તારો શ્યામ રે, ગોકુળની સુની ગલીઓમાં.
હા, અત્યારે બીજા મંગળ વર્તાય આજ્ઞાનો સમય સાવધાન. બીજા રે બીજા મંગળિયો વર્તાય. બીજા રે મંગળ સેના તે દાન દેવાય. બીજા રે મંગળ ગાયું ના દાન દેવાય. દાન રે દે છે આરે ગામના ભાઈઓ બહેનો, લાવો રે લે છે રામા મંડળના મારા ભાઈઓ. લેખે રે જાશે રામા તે પીરના પાટે. મરે કરી બીજું મંગળ પૂરતાય. બીજું મંગળ પૂરતાય.
બીજા મંગળની અંદર એક જોડી કપડા અને પચાસ રૂપિયા રોકડા.